જય જવાન જય કિસાન. કિસાન ખેતી કરતો ખંતથી, પટેલ પાછો નામ. એટલે ખેતી એવી વસ્તુ છે કે એમાં સારા કપડાં પહેરીને ખેતી કરો તો કપડાં તમારા મેલા થઈ જાય, પણ છતાંય ખેતી ઉપરથી પાંચ માણસ નભે અને પશુ પંખી નભે, એમાં અનેક દવાની દુકાનવાળા નભે, ખાતરવાળા નભે, આ ખેતીના ધંધામાં પાંચ મજૂરે નભે. તો આજે આપણે અહીંયા રીંગણી વાવેલી છે. તો રીંગણી એમાં ઘણી પ્રકારની છે. આને કટિયા રીંગણા કહેવાય. આ કટિયા રીંગણા જો અત્યારે સારામાં સારા થાય ને તો વીઘાના લાખ રૂપિયા જેવું ઉત્પાદન દે. આ બધા કટિયા રીંગણા છે. તો અમુક રીંગણા છે ને એ ઘી ગોટા જેવા કહેવાય. આ છે ને એ હળી જાય છે. આ રીંગણા તો દાદા બધા વાવી દીધા હોય તો ઘરના લાખ રૂપિયા જાય. આ હળી ગયેલા રીંગણા છે બધા. તો આમાં કાંઈ એટલો બધો વધારો રહે નહીં. આ બધા હળી ગયેલા રીંગણા છે. અને આ જે કાંઈ કટિયા આમાં છે આ બધા એ બહુ ફર્સ્ટ ક્લાસ રીંગણા છે. એટલે રીંગણી અનેક પ્રકારની હોય. અટાણે વાવવી હોય તો કટિયા રીંગણા હોય. એમ દીકરાય પણ ચાર પ્રકારના થાય છે. દીકરો, પુત્ર, ગગો અને છોકરો. કહેવાય એક જ, પણ એના પ્રકાર ચાર હોય છે. દીકરો હોય એ બાપનો ડી વારે, એનું નામ દીકરો. પછી પુત્ર જે કાંઈ વડીલોના કયા કરતો હોય, કોઈ વડીલો ગુજરી ગયા હોય, પિતૃની વાહે કોઈ પિતૃ કાર્ય કરે, પિતૃને મોક્ષ આપે, એનું નામ પુત્ર કહેવાય. અને છોકરો બાપની ઇજ્જતની વાહે જથ્થાબંધ પાણી ફેરવીને વયો જાય, એનું નામ છોકરો કહેવાય. અને ગગો કે ગાયુંના કે કોઈ પણ મંદિરના કે ધર્માદામાં આપણે કહીએ કે ભાઈ 5-25 રૂપિયા લખાય તો કે ઉભા મારા બાને પૂછતો આવું, એનું નામ ગગો કહેવાય. એટલે આમાં કહેવાનો મતલબ એ છે કે જે કાંઈ વસ્તુ હોય ને એ સારી હોય ને સારા કર્મથી સારી વસ્તુ થઈ શકે તો આનંદ આવે. એટલે આમાં કહેવાનો મતલબ એ છે કે કર્મ કરો તો એવું કરો કે જેથી કરી અને બીજાને ફાયદો થાય. એટલે આ કર્મ છે ને એ બધું સારું થઈ રહ્યું છે અત્યારે અહીંયા. સત્કર્મ, સત્કર્મ કરતો જા તું, પ્રભુનું નામ ભજતો જા. એટલે આજે આપણે અહીંયા રીંગણી વાવેલી છે, તો અધનક રીંગણા થાય છે આમાં. તો આ રીંગણીનું બિયારણ પણ સારું આવી ગયું છે, એટલે કંઈ વાંધો નથી. અને બીજા નંબરમાં કહેવાય છે ને કે ઉત્તમમાં ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને નફટ નોકરી. ઉત્તમમાં ઉત્તમ ખેતી કીધી છે. જય જવાન જય કિસાન.